અંજારમાં યુવકની ઘાતકી હત્યા, ગળા પર ઘા મારી લાશ કેનાલમાં ફેંકી દેવાયાની શંકા. અંજારમાં એક યુવકની નિર્મમ હત્યા કરી લાશ નર્મદા કેનાલમાં ફેંકી દેવાઈ હોવાનો ચકચારભર્યો બનાવ સામે આવ્યો છે. અંજારના અરિહંતનગર પાછળની કેનાલમાંથી બત્રીસ વર્ષીય રાહુલકુમાર રાકેશકુમાર ગૌડની લાશ મળી આવી હતી. રાહુલ ગૌડ વરસામેડી ખાતે ગુરુકૃપા સોસાયટીમાં પત્ની અને નવ તથા તેર વર્ષની બે દીકરીઓ સાથે ભાડાના મકાનમાં રહેતા હતા. ગત રાત્રે આઠ વાગ્યા બાદ અજાણ્યા શખ્સોએ તેમની ગળા પર તીક્ષ્ણ હથિયારો વડે ઘા મારી હત્યા કરી હોવાની આશંકા છે. પત્નીએ અજાણ્યા શખ્સો સામે પતિની હત્યાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે. હત્યાના કારણો સામે આવ્યા નથી કે હત્યા થઈ છે કે શું તે પણ હજુ સ્પષ્ટ થયું નથી. હાલ અજાણ્યા લોકો સામે હત્યાનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરાઈ છે. સ્થાનિક સૂત્રોથી જાણવા મળતી માહિતી મુજબ વ્યક્તિગત દુશ્મનાવટ કે અન્ય કોઈ કારણોસર આ હત્યા પાછળ હોઈ શકે છે. પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવી રહ્યા છે, તેમજ મૃતકના સંપર્કમાં આવેલ લોકોની પૂછપરછ ચાલી રહી છે. પોલીસ પ્રાથમિક તપાસના આધારે હત્યારાઓને ઝડપવા તજવીજ હાથ ધરી રહી છે. આ અહેવાલ જયેશભાઈ રાજગોર દ્વારા.